આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના વિડીયોમાં તમે કયા ટેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દે જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે આ વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને તમે અમારી ચેનલ ઉપર નવા જો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું આર ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના ના વાત કરીએ તો પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનરમાં ટ્રેક્ટર મળવાનું છે આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે ટ્રેક્ટરના સ્ટેયરિંગની વાત કરીએ તો ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં મળી જવાનું છે આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર બારના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે ટ્રેક્ટરના હાયડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો સિત્તેર ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે આ ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઈટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે ટ્રેક્ટર બેટરીની તો સારી કંડિશનમાં બેટરી મળી જવાની છે ટ્રેક્ટર ના એન્જિન વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી હોવા તું કઈ પ્રકારનું ઓઇલ નું જોવા મળતું નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ કેતા ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળી જશે આ ટ્રેક્ટર ના કિંમત ની વાત કરીએ તો બે રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનોર ફેરફાર થઈ જશે ટ્રેક્ટર ના નંબર તમને ડિસ્ક્રિપ્શન આપી દેસુ જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટર ના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે તે ક્લિક કરજો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો મોર ના બદલે વધુ લખેલું હશે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને ને વેહિકલ ચેનલ વતી રામ રામ